અમરેલીના ઠેબી નદી પુલની હાલત ગંભીર. 45 વર્ષ જૂનો પુલ ધ્રુજી રહ્યો હોય તેવું દેખાઈ રહ્યું છે. તેમજ વડોદરા જેવી દુર્ઘટનાની ભીતિ વચ્ચે નાના માચિયાળાનો પુલ જીવલેણ અવસ્થામાં. વડોદરાની ગંભીર દુર્ઘટના બાદ પણ હજુ તંત્ર ધૃતરાષ્ટ્રની ભૂમિકામાં હોય તેમ અમરેલી જિલ્લાના નાના માચિયાળા ગામ નજીક ઠેબી નદી પર આવેલો પુલ અતિ જર્જરિત બની ગયો છે ને જોખમી બનેલા પુલ ગમે ત્યારે ખાબકે તેવા સમીકરણો જોવા મળી રહ્યા છે. 45 વર્ષથી વધુ જૂનો આ પુલ અમરેલી બાબરા રાજકોટ નેશનલ હાઈવે પર આવેલો છે. પુલની હાલત એટલી ખરાબ છે કે વાહનો પસાર થતાં પુલ ધ્રુજતો હોય છે. પુલના નીચેના ભાગમાં પોપડા નીકળી ગયા છે અને લોખંડના સળિયા બહાર દેખાઈ રહ્યા છે. આ માર્ગ પરથી એસટી બસ, કનેક્ટર, ખાનગી બસ સહિતના નાના મોટા વાહનો 24 કલાક પસાર થાય છે, ત્યારે અહીંથી નીકળતા વાહન ચાલકો પણ ડર અનુભવી રહ્યા છે. ત્યારે પુલ ક્યારે ધરાશાયી થાય તે નક્કી નથી. પુલના સ્લેબમાં સળિયા બહાર દેખાઈ રહ્યા છે તેમજ પુલની રેલિંગ તો સાવ નષ્ટ થઈ ગઈ હોય તેવી જોવા મળી રહી છે. મોટાભાગની રેલિંગ તૂટી ગઈ છે તેમજ અકસ્માતના ગંભીર ખતરો પણ સામાય દેખાઈ રહ્યો છે. નદી વહેતી હોય ત્યારે આ પુલ ગંભીર અકસ્માત સર્જે તેવી દહેશતથી સ્થાનિક સરપંચ પણ આ પુલની મરામત થાય, નહીતર વડોદરા જેવી દુર્ઘટના સર્જાવાની ભીતિ વ્યક્ત કરે છે.
મારું ગામ નાના માછિયાળા, વનરાજભાઈ ડાંગર સરપંચ છું. આ પુલને અંદાજિત 45 વર્ષ થયા છે અને પુલ અતિ જર્જરિત છે અને આમાં અવારનવાર પણ એક્સિડન્ટ થયેલ છે. પુલ નીચેથી વાહન પણ નીચે ગયેલ છે. તો આ પુલને જો તંત્રને અમે ઘણા વર્ષોથી રજૂઆત કરવી છે, લગભગ 3થી 4 વર્ષથી અમે રજૂઆત કરેલ છે, તો તંત્ર કાંઈ ધ્યાન આમાં દેતું નથી. તો તંત્ર ધ્યાન દઈને જો આ પુલ જે વડોદરા બ્રિજ જે થયો છે એવી હાલત જો આમ આ ન થાય તો એવી અમે તંત્ર પાસે માંગણી કરવી છે. અંદાજે 3500થી 3000 કન્ટેનરથી વાહનો ફૂલ ટ્રાફિક છે. આ રાજકોટ જામનગર હાઈવે રોડ છે, જાફરાબાદવાળા અહીંયા હાલે, જે બાયપાસ થયો તે પછી અમારે અતિ ટ્રાફિક વધેલ છે અહીંયા. અને આ પુલ તો ઠીક, પણ રોડે પણ હાંકડો પડે છે. અવારનવાર એક્સિડન્ટ અહીંયા બને છે, એવી ઘટનાઓ દુર્ઘટના ઘણી પણ બનેલ છે અને આ મોટી દુર્ઘટના ન સર્જાય એ માટે અમે તંત્રને રજૂઆત કરવી છે. બસ.
નાના માચિયાળાના સરપંચ વનરાજભાઈએ જણાવ્યું કે વડોદરાના પાદરા નજીક મહીસાગર નદી પરના ગંભીર બ્રિજ તૂટવાની ઘટનામાં જે લોકોના મોત થયા હતા, આવી દુર્ઘટના અહીંના પુલ બને તે અગાઉ તંત્રને રજૂઆત કરી છે, પણ તંત્રના બહેરા કાને અથડાઈ રહી હોવાની પ્રતીતિ જોવા મળે છે. પુલને પહોળો કરવા અને સમારકામ કરવાની માંગ કરી છે. માર્ગ અને મકાન વિભાગની બેદરકારી સામે આવી રહી છે, ત્યારે ગંભીર દુર્ઘટના સર્જાય તે પહેલાં આ સ્ટેટ હાઈવે પરનો પુલ સમારકામ થાય તેવી વ્યવસ્થાઓ વ્યક્ત કરી રહી છે. અહેવાલ નવસાદ કાદરી, અમરેલી.